આપણે બધા સમાજના હિત માટે ભેગા થયા છે. આપણે બધાએ સમજણ લાવવી પડશે. હું ગાડીમાં આવતો હતો અલ્પેશભાઈ અને જગદીશભાઈને એક વાત કરી કે અમદાવાદની અંદર સરદાર ધામ બન્યું છે. એ સરદાર ધામની અંદર એક હજાર કરોડ રૂપિયા ભેગા કરી અને એમના દીકરા દીકરીઓને આઈપીએસના આઈએએસ બનાવવા માટેની ટ્રેનિંગ આપવામાં આવે છે. એ કોઈ ઠાકોરના આગેવાનને, ઠાકોર સમાજના દીકરાને ખબર છે ખરી? તો કોઈને ખબર નથી. ઉમિયા ધામ ચાલે છે. વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચું મંદિર કલોલ તાલુકાના જાસપુર ગામે બનવાનું છે. એ મંદિરની અંદર પણ એમના સમાજના દીકરા દીકરીઓને ભણવા માટેની તમામ સુવિધાઓ સાથે ઊભું થઈ રહ્યું છે. એમના સમાજમાં કોઈ પણ પ્રકારની ટીકા ટિપ્પણી કર્યા સિવાય એમના સમાજનું કામ આગળ વધી રહ્યું છે અને કોઈ મોબાઈલમાં અમે આ કરીએ છીએ કે અમે આ કરીએ છીએ એની કોઈ પોસ્ટ આવે છે ખરી? નથી આવતી. વામજ મુકામે બહેનો આભળો, આપણે કેમ્પ પાછળ છીએ ને એના દાખલા બહુ બધા બહુ સમજવા જેવા છે. વામજ મુકામે કડી તાલુકાની કલોલ તાલુકાના મોટામાં મોટી હોસ્પિટલ બની. પણ નટુજી અમારા બેઠા છે, માજી સંસદ સભ્ય. એ પત્રિકામાં અલ્પેશભાઈ બસો નામ હતા. તમામે તમામ સમાજનું નામ ઓપનિંગ કરવામાં ખાતમુહૂર્તમાં not a single નામ, ઠાકોર સમાજનું એક પણ નામ નહોતું. આ તમે બસોમાંથી એક નામ નહીં, એના સાક્ષી અમારા નટુજી ઠાકોર બેઠા. તાલીઓ પાડવી પાડજો. લોકો તમને કેટલો પ્રેમ કરે છે આ તમારે ધ્યાનમાં રાખવું પડશે. આપણો સમાજ કયા રસ્તે છે? આખો દાડો તમે જુઓ તો નેવું ટકા સમાજ મોબાઈલમાં લાગેલો છે. રીલો જોવાની, રીલો બનાવવાની, મારે તમારા વિરુદ્ધમાં બોલવાનું, તમારે મારા વિરુદ્ધમાં બોલવાનું, મોબાઈલમાં બધાને બતાવી દેવાનું. આ સિસ્ટમ હમણાં ચાર પાંચ છ દિવસથી જોવું છું. કરોડો અબજોની સંસ્થાઓ ગુજરાત રાજ્યમાં ઊભી થઈ રહી છે. તમારા માણસામાં ચૌધરી સમાજે સમાજે કેવડી મોટી સંસ્થા ઊભી કરી. કોઈને મોલમાં મોબાઈલમાં કહેવા નથી નીકળ્યા કે અમે આ મોટી સંસ્થા અમે ઊભી કરી રહ્યા છીએ. મારે તમારા પર કાદવ ઉછાળવો, તમારે મારા પર કાદવ ઉછાળવો. આપણે કરીએ છીએ શું આપણા સમાજ માટે?
કહ્યું ને કે અડધા આયા છે અડધા નહીં આયા. એક રાજમાં એક એવી વાત બની કે આ રાજની અંદર સૌથી વધારે વસ્તી કની તો કે ઠાકોરોની. તો ઠાકોરોને સાચવવા માટે શું કરવું પડે? તેના કાયદા બને નાના મોટા, અને કાયદાથી તમારી મારી રખેવાળી થતી. એ કાયદો એવો બન્યો હતો, આઠ કિલોમીટરનો કાયદો, તેનાથી જમીનો સચવાઈ, અત્યારે સુધી રોકાઈ. એ કાયદો ગયો આપણી વચ્ચેથી, તે મોટાભાગની જમીનો જો ઓછી થઈ હોય તો ઠાકોરોની ઓછી થઈ. ઠાકોરોની જમીન ઓછી થઈ એમાં નુકસાન કોને? હે, એ કાયદો જો કદાચ રહ્યો હોત, સમાજના કામ કરવા માટે પણ સત્તાની જરૂર છે અમારે. સરકાર ભાજપની હોય કે કોંગ્રેસની હોય એની સાથે અમને કોઈ લેવા દેવા નથી, પણ સરકારની અંદર તમારો પ્રતિનિધિ જો મજબૂત બેઠો હોય તો સમાજનું થોડું વિચાર કરવાનું આપણને સૂઝ થાય. શું કરવાથી સમાજના ફાયદા થાય? દરેક સમાજના ગુજરાત રાજ્યની અંદર જે સરકારમાં લોકો બેઠેલા છે એ પોતપોતાના સમાજની ચિંતા કરતા હોય અને ચિંતાના કારણે સમાજના નાના મોટા કામ થતા હોય. આપણે બધા એકબીજા લડવામાંથી ઊંચા આવતા નથી. જો મારા સભા પ્રમાણે મને સાચું કહેવો અલ્પેશભાઈ, તો એ આટલી બધી વસ્તી છે એમાંથી કોઈ જો ખોટું બોલે તો તમને મારી સમજે. આમાંથી આપણે જે કોલેજ કરતા હોય, કોલેજ એટલા પહેલા વર્ષમાં હોય ને અને ગ્રેજ્યુએટ હોય એટલા મારી બહેનો અને મારા ભાઈઓ આંગળી ઊંચી કરે, ગ્રેજ્યુએટ હોય એટલા. બારમા પછી બારમા પછી બારમા પછી જે વધારે ભણેલા હોય એ બધા અધાર હાથ કરે. એટલે કરો હવે તમારે કરવું હોય. બહેનોમાં હાથ ઊંચા કરો, બહેનોમાં. ઓના કરતી તે ભગવાને અમને મોત આલ્યું હોય ને તો સારું હતું. ભગવાને ઓના કરતા અમને જો મોત આપ્યું હોત ને, જગદીશભાઈની ઉંમર તમે જુઓ, આપણા આગેવાનોની ઉંમર તમે જુઓ, આજે સમાજના લોકો તમને વ્યસન બંધ કરવાની વાત કરે, અંધશ્રદ્ધામાંથી બહાર નીકળવાની વાત કરે, દીકરા દીકરીઓને ભણાવવાની વાત કરે. અમારે વાત જો તમારે સાંભળવાની ના હોય તો અમારે કૂવામાં પડીને મરી જવું સારું તેના કરતા તમારી વચ્ચે ભાષણ કરવા કરતી. આટલા માટે ભેગા થયા છીએ.
ઠાકોરોને તો સરપંચનો વારો આવે એટલે ગામમાં પચીસ જણના ઊભી રહીને ગામના ટુકડે ટુકડા કરવા હોય ને તો આપણું કોમ. ડેલિગેટની ચૂંટણી આવે તો કે હું બની જાઉં, પેલો કે હું બની જાઉં. સમાજની પત્તરની ફાળવાની હોય ને તો આપણો વારો આવે. ધારાસભ્યને ચોક આપણા વાળાને ટિકિટ આલી હોય બાબુજી જીવાન કે દિયોર તું આવજે તને પતાવી દેવો છે, મત વધારે આપણા અને પતાવીને ઘેર મોકલ્યો. જો બેઠો શાંતિથી દોરા વાર કરીને જે ક્લાસ એટલા હાચવવાનો પ્રયત્ન કરો. અને અહીં બેઠા છે ને એ અમારા માટે નહીં, સમાજ માટે અમે વાત કરીએ છીએ, દીકરા દીકરીઓને ભણાવવાની. મારે તો તમને બધાને કહેવો છે, આમાંથી ઘણા બધાના છોકરા નહીં ભણતા હોય પાછા, અલ્પેશભાઈ નહીં ભણતા હોય, ખાલી વાતો કરવાની, આગેવાની કરવાની. અમે એટલા માટે બોલીએ છીએ, ગુજરાતમાં સમાજની સમૂહ લગ્નની શરૂઆત થઈ ને તો મેં મારી બંને દીકરીઓ સમૂહ લગ્નમાં પરણાઈ, એટલે હું સમૂહ લગ્નની વાત કરી શકું છું. જગદીશભાઈ ઠાકોરની બંને દીકરીઓ સમૂહ લગ્નમાં પરણાઈ એટલે સમૂહ લગ્નની વાત કરી શકે છે. મારી બંને દીકરીઓ ગ્રેજ્યુએટ છે, બે બેંકમાં નોકરી કરે છે. કહું, એક દીકરી ત્રણ મહિના પહેલા કેનેડા મોકલી, એના ભણ્યા લઈને એકલી મોકલી. હું જઈને આવ્યો, તેત્રીસ દિવસે પરમદાડા જ આવ્યો છું. મારો પોતાનો દીકરો એલએલએમ એલએલએમ કર્યું છે, અત્યારે પીએચડી કરે છે. અને એટલે હું તમને કહી શકું તમે તમારા દીકરા દીકરીઓ ભણાવજો, નકર મારાથી પણ તમને ના કહી શકાય. જે ભાષણ કરે એના મા એના દીકરા દીકરીઓ ના ભણે, ભાષણ ના કરતા ભણાવવાનું. મહેરબાની કરજો, પહેલા આપણા દીકરા ભણાવો પછી બીજાને કહો. આ બેનો બેઠી જઈ, જ્ઞાની બેન મને જ્ઞાની બેનને જોવા જઈએ, અલ્પેશભાઈને જોવા જઈએ, જગદીશભાઈને જોઈ જોઈને તમારે કરવા છે શું? એમની વાત તો વાપરો, વાપર્યું કે નહીં વાપર્યું અમારી વાત? તમારે આખો દાડો આરડીએમ તોડવાની, આરએમડી વિમલ તોડવાની. બાપા માફ કરજો, તમારો દીકરો છું, તમારો ભાઈ છું. આમાંથી જો ખોલે ને તો પચા પચા પડી ગયો તો આમાંથી નીકળે. કઈ કઈ થાક્યા. બીજા સમાજો કયા કયા પહોંચ્યા છે અને આપણે કયા છીએ ને એના દાખલા આપીએ ને તો અમને નહીં, મેં કહ્યું ને કે અમને અમે અમારી જાતને એમ નહીં કહી શકતા કે અમે કોણ છીએ. તમે બીજાનું જોઈને તો શીખો. અહીં પાટીદાર સમાજ છે, અહીં ચૌધરી સમાજ છે, અહીં ઘણા બધા સમાજો છે. એ સમાજના દીકરા દીકરીઓ શું કરે છે, એ સમાજના એ સમાજના યુવા ધન શું કરે છે, એનું જોઈને તો તમે થોડું શીખો.
હું સાહેબ કેનેડામાં રજા એના ગયો, તમે સમૂહ લગ્નમાં તમારા દીકરાને પરણાવ્યો કહેવાનું ભૂલી ગયો, તમે કહેજો, ગયા પંદર જણા, એમાં તમારે ખર્ચો નહીં કરવો એવું છે. સમૂહ લગ્નમાં પરણાવવો જોઈએ ને તમારે. એટલે જ્યારે જ્યારે સમાજના આગેવાનો ભેગા થતા હોય ત્યારે, સમાજની ચિંતા કરતા હોય ત્યારે થોડીક સમાજની વાત સાંભળો, સમાજ પ્રત્યેની લાગણી, સમાજ પ્રત્યેની સદભાવના તમે બધા કેળવો. અને આગેવાનો પણ વિનંતી કરું છું કે ભાજપ કોંગ્રેસની બાજુએ મૂકી જ્યારે જ્યારે સમાજની વાત આવે ત્યારે આપણે બધા ભેગા થઈ અને સમાજના કામ માટે બધા ભેગા થઈ, એ જ પણ વિનંતી આગેવાનોને કરું છું. મોબાઈલમાંથી તમે બહાર નીકળો, દીકરા દીકરીઓને ભણાવવાનું કરો. અને મેં કહ્યું ને કે માણેકલાલ પટેલ પચાસ હજાર વિદ્યાર્થી, કડીમાં મોટી સંસ્થા, ગાંધીનગરમાં મોટી મોટી સંસ્થા, આમાંથી પાંચ પચીના દીકરા પણ કડી વિશ્વ વિદ્યાલયમાં ભણતા હશે. કોઈ દિવસ ક્યારે કોઈએ ટોણો નથી માર્યો. વધારે બહુ કહેવું નથી, પાછો કહો ભમરા ઉડશે, મારે ભમરા ઉડાડવા નથી. સારી વાત સારી વાત કરવા માટે આવ્યો છું. મારા મારા સ્વભાવ પ્રમાણે હું ખોટું સહન કરી શકતો નથી, બરોબર? પણ સાચી વાસ્તવિકતા, તમે આટલી બધી મારી બહેનો બેઠી છે, હજાર બહેનો બેઠી છે, પેટે પાટા બાંધવા પડે તો બાંધીને પણ દીકરા દીકરીને ભણાવવાનું કરજો. ચાર લાભ ચાર લાવવાનું છોકરું છઠ્ઠામાં ભણ્યું નહીં કે ચાર લેવા જા, ભેંસને ચાર નાખવા જા, પેલો કે બળદને ચાર નાખવા જા. ચાર નાખવી તો નાખજો, ના નાખવી તો કોઈ નહીં. પણ દીકરો કે દીકરી સ્કૂલમાંથી ઘેર આવી અને ભણે છે કે નહીં એનું તમે પૂછજો. આપણામાં ભણવાનું ભણતા દીકરા કેમ, દીકરા દીકરીઓ કેમ કેમ નહીં હોય તમને કદાચ ખબર નહીં હોય. આપણા ગામનું વાતાવરણ આપણા દીકરા દીકરીઓને ભણવા દેતું નથી. મારી વાત સમજજો. આપણા મોહલ્લાનું વાતાવરણ આપણને, આપણું ઘરનું વાતાવરણ આપણા દીકરા ના કારણે આપણા દીકરા દીકરીઓ ભણી શકતા નથી. તમે જોજો, સ્કૂલમાંથી ઘેર જઈને આવ્યા પછી એના મા બાપ તરીકે તમારી ફરજ શું બને છે કે દીકરો કે દીકરી લેસન કરવા બેસે છે કે નહીં? કોઈ દિવસ તમે તમારા દીકરાને પૂછ્યું તું કયા ધોરણમાં ભણે છે, તે કયા વિષયો લીધા છે, તારે શું બનવું છે? અને બીજા સમાજના દીકરા દીકરી ભણતા છે, દસમા કે બારમામાં આવ્યા પછી નક્કી કર્યું છે કે મારે ડોક્ટર બનવું છે, મારે એન્જિનિયર બનવું છે, મારે આ બનવું છે. અને આપણે કશું નક્કી કરતા નથી. દિશાહીન વગરનું આપણે આપણા બાળકોને શિક્ષણ આપીએ છીએ, એટલે આપણા આપણા બાળકો ભણી શકતા નથી. વધારે કંઈ કહેવું નથી, બોલવાવાળા વક્તા વધારે છે, પણ વિનંતી તમને બધાને કરું, સરપંચ, ડેલિકેટ જેને બનવું એને બનવા દો, પણ દીકરા દીકરીઓને ભણાવવા માટે અને સમાજની વાત આવે ત્યારે સમાજ, મારે કોઈ કહેવું નહીં, ચૂંટણીઓ આવે એટલે દારૂ, ચવાણું અને એમાં લાલચમાં આવી અને જે ખોટા નિર્ણયો થાય છે એના કારણે સમાજોનું કેટલું નુકસાન થાય છે પારાવાર, એની કોઈ દિવસ આપણે કલ્પના કરતા નથી. કોઈ આપણી પાસે કામ કરાવે છે મફત કરાવતું નથી. આપણે કામ કરીએ ત્યારે આપણને કોઈ વળતર આપે છે અને કામમાં ને કામમાં સમાજને જે નુકસાન થાય છે એ નુકસાન ના જાય એવી બે હાથ જોડે વિનંતી કરું છું. અહીં બોલાવી બે શબ્દ બોલવાની તક આપી, કંઈક વધારે કહેવાયું હોય તો મને માફ કરજો. અહીં બોલાવી બે શબ્દ બોલવાની તક આપી એ બદલ આપ સૌનો અને સમાજનો ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય.
આભાર.